ફિલ્મ છાવાએ પચાસ દિવસની શાનદાર સફર પૂર્ણ કરી. બોક્સ ઓફિસ ઉપર આ ફિલ્મે જોરદાર કમાણી કરી. મેગા બજેટની તમામ ફિલ્મોના રેકોર્ડ તોડ્યા છે. જો આ રીતે કમાણીનો દોર યથાવત રહેશે તો આગામી ચાર મોટી ફિલ્મોનો રેકોર્ડ પણ તૂટતા વાર નહીં લાગે.
વિકી કૌશલની ફિલ્મે આખરે બોક્સ ઓફિસ ઉપર પચાસ દિવસ પૂર્ણ કર્યા. છેલ્લા બે ત્રણ વર્ષની ફિલ્મો ઉપર નજર કરીએ તો આ યાદીમાં રણબીર કપૂરની ફિલ્મ એનિમલ, શાહરૂખ ખાનની ફિલ્મ જવાન અને પઠાણ અને શ્રદ્ધા કપૂરની અભિનેત્રી ફિલ્મ સ્ત્રી ટુનો સમાવેશ થાય છે. આના સિવાય વાત કરવામાં આવે તો અલ્લુ અર્જુનની પુષ્પા ટુ જેવી ફિલ્મોનો સમાવેશ થાય છે, જેણે તગડી કમાણી કરી હોય, પરંતુ છાવા ફિલ્મ કમાણીના સંદર્ભમાં પાછળ જવાના કોઈ સંકેત દેખાઈ નથી રહ્યા. સલમાન ખાનની સિકંદર અને મોહનલાલની એલ ટુ એમ રિલીઝ થઈ ગઈ હતી ત્યારે પણ આ ફિલ્મે સારું પ્રદર્શન કર્યું હતું. જો કે આપણે ફિલ્મની કમાણી સંબંધિત સત્તાવાર આંકડા ઉપર નજર કરીએ તો સાત અઠવાડિયામાં, એટલે કે ગઈકાલ સુધી ફિલ્મે ફક્ત હિન્દી ભાષામાં પાંચસો ને ચોરાણું કરોડ રૂપિયાની કમાણી કરી. ત્રણ અઠવાડિયામાં તેલુગુ ભાષામાં ફિલ્મની કમાણી પર નજર કરીએ તો પંદર પોઈન્ટ સિત્યાસી કરોડ રૂપિયાની કમાણી કરી.